નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો એટલે કે સૂર્યદેવસિંહ કે જેમણે રણભૂમિમાં દુશ્મનને ખદેડી નાખ્યો અને દુશ્મન સેનાપતિને મોતને ઘાટ ઉતારી દીધો અને પોતાના સેનાપતિને બચાવી લીધો, અને પછી પેલો જે દુશ્મન રાજા કે જે આક્રમણ કરવા આવ્યો હતો તેના હાથીની અંબાડી ઉપર ચડી અને સૂર્યદેવસિંહે એ રાજાને કેદ કર્યો અને કેદ કરી અને એમના સેનાપતિના હાથમાં સોંપ્યો કે લો સેનાપતિ, આ દુષ્ટને આપણા રજવાડામાં લઈ લો અને મહારાજ જે સજા આપે ને એ સજાથી એને મોતને ઘાટ ઉતારી દો. અને આમ પછી તો આ સમાચાર ધરમપુરના મહારાજ સુધી પહોંચી ગયા અને ધરમપુરના મહારાજને ખબર પડી કે તેમનો કોઈ વીર યોદ્ધા છે અને એણે એકલા હાથે આ યુદ્ધ જીતી લીધું છે. ત્યારે મહારાજ ધરમપુરમાં ઝડપથી પાછા ફર્યા છે. ત્યારે મહારાજ પૂછે છે, ત્યારે એમને ખબર પડી છે કે સૂર્યદેવસિંહે આ યુદ્ધ જીત્યું છે અને આટલી નાની ઉંમરમાં તેમણે દુશ્મન સેનાપતિને મારી અને દુશ્મન રાજાને કેદ કર્યો છે. ત્યારે મહાદેવસિંહને પણ આ વાતની ખબર પડી. ત્યારે મહાદેવસિંહ પૂછે છે કે મહારાજ, તો તમે અમારા મોટા ભાઈને કયો ઉપહાર આપશો? એમણે આપણું આખું રજવાડું બચાવ્યું છે. ત્યારે ધરમપુરના મહારાજ કહે છે કે આપણો દીકરો સૂર્યદેવસિંહ સૂર્યના તેજની જેમ ચમક્યો છે, તો આ રાજગાદી અને આ રજવાડું હવે તેને સોંપી દેવું છે અને આ જ અઠવાડિયામાં તેનો રાજ્યાભિષેક કરી અને તેને રાજા ઘોષિત કરી દેવો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહાદેવસિંહના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને ચાલતા ચાલતા પોતાના કક્ષમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેમના સમગ્ર ભાઈઓને બોલાવીને એટલું કહે છે કે ભાઈઓ, ખૂબ જ મોટો ગજબ થઈ ગયો છે અને મુખ્ય વાત એ છે કે આટલા મોટા વિશાળ સામ્રાજ્યવાળા રાજાને પણ આ સૂર્યદેવસિંહે કેવી રીતે મોતને ઘાટ ઉતારી દીધો અને એ રાજાને પણ કેદ કર્યો છે. અને હવે મહારાજે એમ કહ્યું છે કે જો સૂર્યદેવસિંહ આ યુદ્ધ જીત્યા છે તો પછી હવે એમને રાજા બનાવી દેવામાં આવશે. ત્યારે આટલી વાત સાંભળી અને મહાદેવસિંહના દરેક ભાઈઓ કહેવા લાગ્યા કે તમે કંઈક કરો, નહીંતર સૂર્યદેવસિંહ પછી આપણને આ મહેલમાં પણ નહીં રહેવા દે, કારણ કે ગમે તેમ તો આપણે કૂટનીતિવાળા છીએ, એટલા માટે આ સૂર્યદેવસિંહ ગમે તેમ થાય પણ રાજગાદીએ બેસવા ના જોઈએ. ત્યારે મહાદેવસિંહ કહે છે કે હું કંઈક માર્ગ કાઢું છું. અને આમ આટલું કહી અને મહાદેવસિંહ ચાલતા ચાલતા સૂર્યદેવસિંહની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેમના શરીર ઉપર આજે ઘણા ઘાવ છે, પરંતુ એ ઘાવ એમની નિશાની છે કે તેમણે એકલા હાથે આ વિશાળ યુદ્ધને જીત્યું છે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે સૂર્યદેવસિંહ, આજે તો તમે ખૂબ મોટું યુદ્ધ જીતીને આવ્યા છો અને બહાર તમારા નામના નારા લાગે છે અને આખા રજવાડામાં બસ સૂર્યદેવસિંહના નામની ચર્ચા ચાલે છે, તો મારા ભાઈ, તમે કેટલી મોટી સિદ્ધિ આટલી નાની ઉંમરમાં હાંસિલ કરી છે એ વાતનો મને આજે ખૂબ ગર્વ છે.
ત્યારે આટલી વાત સાંભળીને સૂર્યદેવસિંહ મનમાં વિચાર કરે છે કે તું મારો ભાઈ તો છે, પરંતુ મને બધી ખબર છે કે તું બહારથી શું બોલે છે અને તારા દિલમાં શું છે, પરંતુ હું તારા જેવો નથી. અને મનમાં આટલો વિચાર કરી રહ્યા છે ત્યાં તો મહાદેવસિંહ ફરી બોલ્યા કે સૂર્યદેવસિંહ મહારાજ, તમે આટલું મોટું યુદ્ધ જીત્યા છો, માટે કાંઈક ઉપહાર તમને જરૂર આપશે અને એમાં કદાચ તમને આ ધરમપુરનું સામ્રાજ્ય આપશે, તો શું તમે એનો સ્વીકાર કરશો અને તમે એ રાજગાદી ઉપર બેસી જશો? ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે મહાદેવસિંહ, મને ખબર છે કે તમારામાં આ રાજપાટ અને આ રાજગાદીની મોહમાયા છે, પરંતુ મેં તમને વચન તો આપ્યું છે કે હું રાજગાદીનો સ્વીકાર નહીં કરું અને મહારાજ સામેથી ચાલીને પણ આપશે ને તો પણ હું એમને કહી દઈશ કે મારે રાજપાટ, રજવાડા અને રાજગાદીઓમાં કોઈ મોહ નથી અને મારા ભાઈ તમે ચિંતા કરશો નહીં, હું અત્યારે જ મહારાજને જઈને કહું છું કે તેઓ મને રાજગાદીનું તો ના જ કહે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે વાહ મારા મોટા ભાઈ વાહ, મને આજે ખબર પડી કે તમે વચનના કેટલા પાક્કા છો. અને આટલું કહીને મહાદેવસિંહ રાહતનો શ્વાસ લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને સૂર્યદેવસિંહ ચાલતા ચાલતા પહોંચે છે મહારાજની પાસે અને મહારાજ સૂર્યદેવસિંહને જોતાની સાથે જ ગળે મળી અને ખૂબ રડે છે અને કહે છે કે હે વીર યોદ્ધા, તમને ઓળખવામાં મેં ભૂલ કરી અને મને તો એમ હતું કે મારો સૂર્યદેવસિંહ આટલો નાનો બાળક છે અને તે આ રણભૂમિમાં દુશ્મનના હાથે મોતને ઘાટ ઉતરી જશે, એટલા માટે મેં તમારા ઉપર યુદ્ધમાં ના જવાનો આક્ષેપ લગાવ્યો હતો, પરંતુ તમે વેશપલટો કરી અને આ યુદ્ધમાં પહોંચ્યા અને આ સમગ્ર સામ્રાજ્યને બચાવ્યું છે. માટે સૂર્યદેવસિંહ, આજે હું તમને કહું છું કે હવે મારે રાજગાદીએથી વિદાય લેવી છે અને આ રાજગાદી તમને સોંપવા માગું છું, તમને મંજૂર તો છે ને? ત્યારે આટલી વાત સાંભળીને સૂર્યદેવસિંહ હસે છે અને કહે છે કે મહારાજ, આ રાજગાદીનો મને કોઈ મોહ નથી અને મારે રાજગાદી ઉપર નથી બેસવું અને હું તો આમ જ મહેલમાં રહી અને આ રજવાડાને બચાવતો રહીશ અને તમારે જો રાજગાદી કોઈને આપવી જ હોય ને તો મારા નાના ભાઈ મહાદેવસિંહને આપી દો, એને રાજગાદી ઉપર બેસવાનો ઘણો શોખ છે. ત્યારે મહારાજ કહે છે કે સૂર્યદેવસિંહ, જેને શોખ હોય ને એને રાજગાદીને રજવાડા ના સોંપાય. અરે રાજગાદીને રજવાડા તો તમારા જેવા સુરવીર યોદ્ધાને શોભે, કારણ કે વખત આવે ને ત્યારે પોતાનો જીવ આપવા સૌથી આગળ દોડીને જવું પડે છે. અને મહાદેવસિંહના અંદર મને એક પણ એવો ગુણ નથી દેખાતો કે તેને રાજગાદી હું સોંપી શકું. અને ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે તો મહારાજ, મારે પણ રાજગાદી તો નથી જોતી અને તમે મને કોઈ પણ ઉપહાર આપશો નહીં, કારણ કે આ માતૃભૂમિ એ મારી જન્મભૂમિ છે અને એની રક્ષા કરવી એ મારું પ્રથમ કર્તવ્ય છે. અને આટલું કહી અને સૂર્યદેવસિંહ ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે મહારાજ હવે ધર્મ સંકટમાં ફસાણા છે અને કહે છે કે મારો દીકરો આટલો મોટો શૂરવીર યોદ્ધા છે, પરંતુ તે આ રાજગાદી ઉપર બેસવા માગતો નથી, તો કાંઈ વાંધો નહીં, હજી તે નાદાન બુદ્ધિમાં છે, થોડોક મોટો થશે ને ત્યારે આ રાજગાદી ઉપર તે બેસી જશે. અને આમ આટલું કહી અને મહારાજ દરબારમાં પહોંચે છે. ત્યાં તો સમગ્ર દરબારીઓ મહારાજનો જય જયકાર કરી અને કહે છે કે મહારાજ, સૂર્યદેવસિંહે ખૂબ જ મોટી જીત મેળવી છે, એકલા હાથે દુશ્મનના સેનાપતિને મારી અને એમના રાજાને કેદ કર્યો છે, તો એ રાજાને આપણે શું સજા આપીશું? ત્યારે મહારાજ કહે છે કે એ રાજાને તો આપણે સજા આપીશું અને આપણી પાસે ઘણો સમય છે, પરંતુ હે દરબારીઓ અને હે પ્રજાજનો, તમે મને એમ કહો કે સૂર્યદેવસિંહે આટલી મોટી જીત પ્રાપ્ત કરી છે તો એને બદલામાં હું શું આપું? કારણ કે આખી રાત વિચાર્યા પછી પણ મને તો એવું કાંઈ સૂઝ્યું નથી. અને હે દરબારીઓ, આજે તમે જે કહો ને એ મારે આપવું છે. બોલો, તમારા મોઢેથી જ કહો કે સૂર્યદેવસિંહને આપણે કયો ઉપહાર આપીશું? ત્યારે આટલી વાત સાંભળી અને બધા દરબારીઓ અને નગરના લોકો કહેવા લાગ્યા કે મહારાજ, સૂર્યદેવસિંહને રાજા બનાવો, સૂર્યદેવસિંહને રાજગાદી સોંપો, આવા નારા લાગવા લાગ્યા. ત્યારે મહારાજ પોતાના કાન બંધ કરી અને ત્યાં જ ખુરશીમાં એક બાજુ બેસી ગયા. અને જ્યારે આટલો નાદ જ્યારે મહાદેવસિંહના કાને સંભળાણો કે સૂર્યદેવસિંહને રાજગાદી સોંપો, સૂર્યદેવસિંહને રાજગાદી સોંપો, ત્યારે આટલો અવાજ સાંભળી અને મહાદેવસિંહ પોતાના કક્ષમાંથી ગળગળતી દોટ મૂકી અને રાજ દરબારમાં આવે છે. અને દરબારમાં આવીને મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, આ પ્રજા કહી રહી છે કે સૂર્યદેવસિંહને રાજગાદી સોંપો, તો હું પણ તમને બે હાથ જોડીને એટલું કહું છું કે તમે સૂર્યદેવસિંહને આ રજવાડું સોંપી દો, કારણ કે સૂર્યદેવસિંહ જેવો વીર યોદ્ધા બીજો આપણા આખા રજવાડામાં કોઈ નથી. ત્યારે દરબારીઓ કહેવા લાગ્યા કે કુંવર મહાદેવસિંહની વાત એકદમ સાચી છે અને સૂર્યદેવસિંહને આ રજવાડું અને આ રાજગાદી સોંપી દો. ત્યારે મહારાજ કાંઈ બોલતા નથી અને ચૂપચાપ બેઠા છે. ત્યારે મહાદેવસિંહ કહેવા લાગ્યા કે મહારાજ, તમે રાજગાદી સોંપવા કેમ નથી માગતા? મને લાગે છે કે હજી સુધી તમને પણ આ રાજગાદીની મોહમાયા ગઈ નથી લાગતી. બોલો મહારાજ, કેમ કાંઈ બોલતા નથી? ત્યારે ધરમપુરના મહારાજ ઊભા થઈને એટલું કહે છે કે અત્યારે સૂર્યદેવસિંહને રાજગાદી સોંપવામાં નહીં આવે, કારણ કે સૂર્યદેવસિંહ સાવ નાના બાળક છે અને હજી તેમને આ રાજપાટ અને રજવાડાનું એટલું જ્ઞાન પણ નથી. અને જ્યારે તેમને એટલી બુદ્ધિ આવી જશે ને ત્યારે હું આપોઆપ એમને આ રજવાડું સોંપી દઈશ.
ત્યારે આ સમગ્ર પ્રજાજનો, સમગ્ર દરબારીઓ દુઃખી થયા અને કહે છે કે મહારાજ, તમને કઈ બાજુથી લાગે છે કે સૂર્યદેવસિંહ હજી નાનું બાળક છે? અરે એકવાર પેલા દુશ્મન રાજાની સામું તો નજર કરો, એવડા મોટા અડીખમ રાજાને જો એકલા હાથે સૂર્યદેવસિંહ પછાડી નાખતા હોય તો પછી આનાથી મોટો સુરવીર યોદ્ધા અને પરાક્રમી રાજા સિવાય બીજું અમને શું જોઈએ? ત્યારે મહારાજને પણ સૂર્યદેવસિંહને રાજગાદી તો સોંપવી છે, પરંતુ સૂર્યદેવસિંહ મહારાજને ના પાડીને ગયા છે કે મારે રાજગાદીમાં કોઈ મોહ નથી. અને ત્યારે મહારાજ કહે છે કે નાના દરબારીઓ, સૂર્યદેવસિંહને રાજગાદી નથી સોંપવી. ત્યારે મહાદેવસિંહે મનમાં વિચાર કર્યો કે હવે બાજી બરાબર જામી છે અને હવે હું ધરમપુરના મહારાજ એટલે કે મારા પિતાશ્રીને મોતને ઘાટ ઉતારી દઈશ અને એનો આક્ષેપ હું આ સૂર્યદેવસિંહના ઉપર નાખીશ કે સૂર્યદેવસિંહને રાજગાદી જોતી હતી. અને જ્યારે આખા રજવાડાની વચ્ચે જ્યારે મહારાજે ના પાડી કે હું સૂર્યદેવસિંહને અત્યારે રાજગાદી નહીં સોંપું, અને આ વાત સૂર્યદેવસિંહથી સહન થઈ નહીં અને રાજગાદી ઉપર બેસવા માટે તેમણે મહારાજનું ખૂન કરી નાખ્યું. અને હવે હું આવી યોજના બનાવીશ. અને આટલો વિચાર કરી અને દરબારમાંથી મહાદેવસિંહ ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા પહોંચે છે એમના ભાઈઓ પાસે અને ત્યાં પહોંચી અને કહે છે કે ભાઈઓ, હવે આપણે રાજગાદી જોતી હોય ને તો આટલી નાની ઉંમરમાં એક ખૂન કરવું પડશે અને એ પણ ધરમપુરના મહારાજનું. અને જો એકવાર મહારાજનું આ ટાણે ખૂન થઈ જાય ને તો તેનો બધો આરોપ આ સૂર્યદેવસિંહ ઉપર લાગશે. અને જ્યારે સૂર્યદેવસિંહના ઉપર આ આરોપ લાગશે ને ત્યારે આ પ્રજાજનો સૂર્યદેવસિંહને આપણા રજવાડામાંથી બહાર કાઢી મૂકશે અને પછી વધીશ હું, માટે રાજગાદી મને મળી જશે. ત્યારે છ ભાઈઓ રાજી થયા અને કહે છે કે હા મહાદેવસિંહ, આ યુક્તિ ખૂબ જ સારી છે અને આમ પણ મહારાજને હવે જીવીને શું કરવું છે, માટે એમને મારી નાખો. અને મિત્રો, પછી તો આ મહાદેવસિંહ કે જે રાજગાદી માટે એટલી હદ સુધી જાય છે કે તેમણે ધરમપુરના મહારાજ એટલે કે પોતાના જ બાપને મારી નાખવાની યોજના બનાવી નાખી છે. અને આ બાજુ સૂર્યદેવસિંહ કે તેમને બધી ખબર છે કે તેઓ આ રાજગાદી ઉપર બેસવા તો માગે છે, પરંતુ મહાદેવસિંહને વચન આપ્યા પછી તેઓ આ રાજગાદીનો સ્વીકાર કરવા માગતા નથી. અને પછી ધરમપુરના મહારાજે સૂર્યદેવસિંહે કેદ કરીને લાવેલા એ દુશ્મન રાજાને સજા સંભળાવી અને સજા સંભળાવ્યા પછી આ દરબાર વેરાણો. ત્યારે દરબાર વેરાણો ત્યારે હર કોઈના મોઢે એક જ સવાલ છે કે મહારાજને હજી રાજગાદીનો ખૂબ જ શોખ છે, માટે તેમણે આ રાજગાદી સૂર્યદેવસિંહને સોંપવાની ના પાડી છે. પરંતુ આપણે વિદ્રોહ કરીશું અને સૂર્યદેવસિંહને રાજગાદીએ તો જરૂર બેસાડીશું, અને જો મહારાજ નહીં માને તો આપણે પણ આ રજવાડું છોડીને ચાલ્યા જશું. અને મિત્રો, આ હર્યાભર્યા રજવાડામાં મહાદેવસિંહે આવી નાની આગ લગાવી છે અને તેઓ કેવી રીતે ધરમપુરના મહારાજને મારી અને રાજગાદી ઉપર બેસી જાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.